વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની મોટી જાહેરાત. 15 સપ્ટેમ્બરથી ટુ વ્હીલર ચાલકો માટે હેલમેટ ફરજિયાત. 15 સપ્ટેમ્બરે પોલીસ હેલમેટ ડ્રાઈવ કરશે કડક રીતે અમલી. ટુ વ્હીલર ચાલકો 100% હેલમેટ પહેરે તેવો રહેશે પ્રયાસ. રાહવીર યોજના અને હેલમેટ જન જાગૃતિ અભિયાનની જાહેરાત કરવામાં આવી. હેલમેટ પહેરવા અને નિયમોનું પાલન કરાવવાની શપથ લેવડાવી. સાંસદ હેમાંગ જોશીએ પણ કાર્યક્રમમાં રહ્યા હતા ઉપસ્થિત. હેલમેટ ન પહેરનારને કોઈ રાજકીય ભલામણ ન કરાવવી. લોકો રાજકીય ભલામણ નહીં પણ હેલમેટ પહેરવાની જરૂર છે.
સમગ્ર રાજ્યમાં હેલ્મેટ અંગેનો નિયમ તો અમલમાં છે, પરંતુ vadodara શહેરમાં જે મોટરસાયકલિસ્ટ દ્વારા એનું હેલ્મેટનું યુસેજ આપણે ધ્યાન ઉપર આવ્યું છે કે ઓછું છે. આપણા આ સંખ્યાને વધારીને લગભગ 100 ટકાની નજીક આ હેલ્મેટ લોકો પહેરતા થાય તે માટે આ એક ઇનિશિયેટિવ છે. આપણે આજે ઘોષણા કરી છે કે 15 સપ્ટેમ્બર 2025થી આપણા ઝીરો ટોલરન્સ અપ્રોચથી હેલ્મેટનું નિયમનું પાલન એન્ફોર્સમેન્ટ કરવામાં આવશે. તે પહેલાં આપણે સમગ્ર શહેરવાસીને આપણે અપીલ છે, આજે તમારા પાસે હેલ્મેટ હોય તો આજથી જ આનો ઉપયોગ કરવાનો શરૂ કરો.
આજે એક જનપ્રતિનિધિ તરીકે સૌથી પહેલા તો મેં જ એ અપીલ કરી છે કે ક્યારેય આપ હેલ્મેટ જેવા કારણોથી આપ ક્યારેય આપને દંડ કરવામાં આવે તો એના માટે કોઈ રાજકીય ભલામણ નહીં, પરંતુ નૈતિકતા સમજી અને પોતે આ બાબતે હેલ્મેટ પહેરી અને આપણે સૌએ રાખવાનું છે.